પાપા પાપા મુકુની પાપા કરે છે. ત્યારે સાડા પાંચ થઈ ગયા છે. શ્લોક જો અત્યારે રમવું છે, સુવા નથી દેતો, એને રમવું છે અત્યારે. શ્લોકને છે ને રમવું છે. સુરાવી દઉં? હાલો સુરાવી દઉં, હાલો. ડોગીને લઈને. શું છે? સુઈ જવાનું હોય દીકા, અત્યારે સુઈ જવું છે. હમ પાપા પાપા કરે છે, પણ પાપા છે ને એના સુતા જ જવાબ નથી દેતા. ધરાર ઉઠાડે છે બહુ એના પાપા. કા હાલો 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 તો. હા હા, ચાલો ચાલો જાય. સુરાવી દઉં? હમ સુરાવી દઉં. હા પણ દીકા, શું છે? હાલો તો સુરાવી દઉં. એ શું થયું? શું થયું? પાછો સુરાવું સુઈ તો પાછો જાગી ગયો, સૂતો નથી. સુઈ જાય દીકુ. હાલો તો શ્લોકને છે ને સુરાવી દઉં પેલા. આજે સાડા પાંચ વાગ્યામાં ચાલુ કરી દીધો છે બ્લોગ બનાવવાનો. આ ઉઠી ગયો ચિતાનો, અને જો સૂવું નથી શ્લોકને. મને નીંદર આવે છે પણ સુવા નથી દેતો શ્લોક સરખાએ. કેટલી વાર ઉઠી સુઈ જાય તો સારું, તો હું સુઈ જાઉં પાછી. હાલો તો જો કેવો જાગે છે. જો જરાય નીંદર નથી આંખમાં, જોવો તો ખરા. જોમાં હવે સુઈ જા, આખું બંધ. હાય ગાઈસ, ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ બધાને. કેમ છો બધા? તો મજામાં જ હશો બધા. તો શ્લોક જો આવ્યો, એને જ આવું જોઈએ બધાય મને. શ્લોક બોલતી હોય એટલે એને આવું જ જોઈએ ને. જો અહીંયા ભૂંગળા ચાલુ કરી દીધા છે ખાવાના. નાસ્તો કરી લીધો છે શ્લોકે. હવે હું નાસ્તો કરવાનો અમારે બાકી છે, હું કરું છું નાસ્તો હવે. તો એ જો આમથી આમ જ કરે છે. જોવું છે આમાં દીકાને ગુની કે કે હું રાતના કેટલા વાગે જાગતો હતો કે તો પપ્પાને કહેતો કેતા સાડા પાંચ વાગ્યાનો ઉઠીને બેઠો તો ને સૂતો કેટલા વાગે? કલાક હિંચકા નાખ્યા મેં તો સાડા છ વાગે સૂતો શ્લોક. છોકુ, એ છોકુ, આમ જો અહીં. ગુની છોકુ, શું કરે ગુની? એના ભૂંગરા છે ને એના ફેવરેટ છે, એટલે ભૂંગરા જ ખાશે હવે. હાલો તો વ્લોગમાં રહેજો કન્ટિન્યુ. છોકુ સુનકર ઇતના જ્યાદા ચોર. ગુની ગુની, બસ ચાલો સુતો રહે, હાલ નહીં ઊભો કરવાનું, બસ નહીં ઊભો, ડિસ્ટર્બ.
सुनकर इतना ज्यादा शोर।
ગાઈસ, તો શ્લોકે છે ને મને અત્યારે ના સુવા દીધી. સવારે પણ કેવો વહેલો ઉઠીને બેઠો તો સવારે મારી નીંદર બગાડી છે ને અત્યારે પણ એ બગાડી છે. પોતે નીંદર ને ઉઠીને બેસી ગયો, બસ એને એ જ છે. એ જો હવે કેવો રમે છે. પપ્પા છે ને એના મામા લેવા આવશે, તેને મોકલાવાનો છે. હાલો શ્લોક, ઊભો થા, હાલ હાલો જાવું જ ને, હાલો તો ઊભા થાવ, હાલો. સેવ ખાવી જ, સેવ ભાવે જ નથી, સેવ ખાજ. હાલે ગુનો શ્લોક, હાલે અહીંયા માં દીકરો કરવાનો, ગુની કરવાનું, ચોખ્ખું કરવાનું. બોલ પેનેથી કેટલા લીતોરા કર્યા છે ને. ગુનો અમે ચડા કે કૌચી વેતા આઈ થઈ ગયો તું કચા કચા કઈ થઈ ગયો. ગુની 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 ગુની. અહીંયા શ્લોક. છોકરો માવો છોકરો કઈ માં તો ગુની ગુની એં ગુની. મમ્મી ડગો નહીં કહું છે, નહીં કહું છે. જો તો શું કરે છે, શું કરે દીકુ ઈ તું?
કવે કે ના કોવે. અહીંયા મારો મીઠું, અહીંયા મારો ગટ્ટુ, અહીંયા મારો દીકુ છોકુ. મમ્મી ડગો કહું છે અને જય શ્રી કૃષ્ણ કરો. જય શ્રી કૃષ્ણ. આ આવરે જો, જય શ્રી કૃષ્ણ છોકુ, જય શ્રી કૃષ્ણ કરે. મારો દીકરો છે, માં વાલો વાલો આવ્યસ, બધું આવ્યસ મગુનીને તો. બબાઈ કરો તો બબાઈ તાતા. આ બધું આવડે છે દગાને દગુની. ચીચી કરી દો. આ સરસ આવડે છે મારી ગુનીને તો.
ગમે જ ને એ શકે.
એ શ્લોક ગયો. આયુષ, તારો ફોન.
જમી લઈને.
જમી લઈને એમ કે જમી લઈને નહીં કે જમી નહીં, જમી લઈને મૂકી આવ.
તારે ઘરે આવે તો હવે ત્યાં જાય.
જો અહીં તો જો જે લઈને આવ્યો. મૂકી આવ જે છે એ મૂકી આવ. જે કરી લ્યો, જે કરી લ્યો, જે કરી લ્યો. જો જે કરે, જો એમાં જે કરે, જો કેવો જે કરે.
ભાવ ભાવ કર. કાઢ ભાઈ કાઢ.
એ કેવો કરે જો આજ તો જે કરે.
જે કરે. એ શ્લોક જે કરે.
તોય હજી રમે જો.
કાલે એને ચાય કરી, મને ચાય, મનીષને, એના પપ્પા.
ક્યાં લઈ જાત મને? ક્યાં લઈ જાસ? જો મને ક્યાંક લઈ જવા માંગે છે. શું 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 શું? એ ના ખોલાય, એમાં મમ્માની વસ્તુ છે બધી. શું કંઈ નથી ક્યાં એમાં શું છે? લઈ લે, શું છે? મોબાઈલનું કવર છે દીકુ, ઈ મૂકી દે માર દીકો. બીજું કંઈ નથી હવે. લઈ લે, ઉપાડી લે, હાલો કવર ઉપાડ લે. જો શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો. સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. હાલો તો ગુડ નાઇટ, જય શ્રી કૃષ્ણ બધાને.